નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસને આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈશું, જેમાં આજે પણ જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે બજાર જીરુની ઊંચામાં સ્થિર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં આડત્રીસો આસપાસ જીરુની બજાર નોંધાઈ રહી છે. ઊંચામાં ચાર હજાર પ્લસ ભાવ નોંધાઈ રહ્યા છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. ઊંચામાં ચારથી પિસ્તાલીસો વચ્ચે બજાર રહેવાનું અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકત્રીસો પચાસથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ ત્રણ હજાર પચીસથી ચોત્રીસો ને ચાલીસ રૂપિયા, મોરબી બે હજાર નવસોથી તેત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી ત્રણ હજાર પચીસથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, બોટાદ પચીસો સિત્તેરથી પાંત્રીસો ને પંચાવન રૂપિયા, જસદણ ત્રણ હજારથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બાવીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી ચોત્રીસો ને અગિયાર રૂપિયા, જેતપુર પચીસો પચાસથી બત્રીસો ને પચીસ રૂપિયા, ઊંઝા બે હજાર નવસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, થરાદ અઠ્યાવીસોથી છત્રીસો ને એકોતેર રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, થરા એકત્રીસોથી તેત્રીસો ને એકાવન રૂપિયા, નેનવા તેત્રીસોથી છત્રીસો રૂપિયા, વારાહી તેત્રીસોથી ચોત્રીસો ને બ્યાસી રૂપિયા, દિયોદર ત્રણ હજારથી ચોત્રીસો ને દસ રૂપિયા, રાધનપુર એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાપર બત્રીસોથી ચોત્રીસો રૂપિયા, ભચાઉ તેત્રીસોથી ચોત્રીસો ને એકત્રીસ રૂપિયા, અંજાર તેત્રીસો પચાસથી તેત્રીસો ને પચાસ રૂપિયા, જામનગર પચીસોથી ચોત્રીસો ને પાંચ રૂપિયા, ભાવનગર એકત્રીસોથી ચોત્રીસો રૂપિયા, પોરબંદર સત્યાવીસોથી બત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી સત્યાવીસોથી તેત્રીસો રૂપિયા, ધ્રાંગધ્રા એકત્રીસો પાંચથી એકત્રીસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી ચોત્રીસો ને પાંસઠ રૂપિયા, બાબરા અઠ્યાવીસો સિત્તેરથી છત્રીસો ને પચાસ રૂપિયા, સમી બત્રીસોથી ચોત્રીસો રૂપિયા, ધાનેરા તેત્રીસો સોળથી તેત્રીસો ને સોળ રૂપિયા, ધારી તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી તેત્રીસો ને એંશી રૂપિયા, માંડલ બત્રીસોથી ત્રણ હજાર એકાવન રૂપિયા, જામજોધપુર બે હજાર નવસોથી તેત્રીસો ને એકસઠ રૂપિયા, ધ્રોલ એકવીસો પચાસથી બત્રીસો ને વીસ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા.